ચડી જાય છે. તું માણસ જીવે છે તોય આવા વિચારો કરે.
પણ આમાં પણ તમે જુઓ, તમારા માટેનો પ્રેમ જ હતો એટલા માટે જ હું રડી પડી.
સરસ સરસ, હા સરસ મેથડ સરસ શોધી છે પ્રેમ કરવાની.
અરે પણ તમને નવા જનરેશનની મેથડો તો આવડતી નથી. અત્યારે બધા હસબન્ડ ખબર છે પોતાની વાઈફને આ પેલું કયું સોંગ, આ સોંગ ડેડિકેટ કરે છે, હા. બન જા તું મેરી રાની તેનું મહેલ બના દૂંગા.
હા, બન જા તું મેરી રાની તેનું મહેલ બનવા દૂંગા. મહેલ બનવા દૂંગા વાળા જેટલા પણ છે ને બધા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરવા લાઈનમાં ઉભા હોય
છે ને યાર, છે ને હવે તો આ પેલી છે ને લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી પાકે ને તો જ સારું.
હટ!
હટ!
કાલે મેં આમ પલંગ પર આમ સૂતો હતો તો આ મારી બાજુમાં બેઠી હતી આમ, તો અચાનક રડવાનું ચાલુ કર્યું. એકદમ રડી એકદમ. હું તો એકદમ બેઠો થઈ ગયેલો. મેં કીધું શું થયું, કેમ રડે છે? તો કે મને એવો વિચાર આવે છે કે તમે નહીં હોવ ત્યારે મારું શું થશે. બોલ, બેઠા બેઠા આવા વિચારો કરતી હતી.
અરે એ તો આમ જ હવે નવરી બેઠી બેઠી આમ ત્યાં શાંતિથી બેઠી હતી ને તો છે ને સામે પેલી લાઈફ ઇન્સ્યોરન્સની ફાઇલ ટેબલ પર પડી હતી, તો ત્યાં મારી નજર ગઈ ને એટલે પછી ત્યાંથી વિચારો શરૂ થયા.
અને મારા